વલસાડ જિલ્લાના સરોધી ગામમાં રેતીના પ્લાન્ટના કારણે સર્જાયેલી સમસ્યાઓએ મોટો વિવાદ ઊભો કર્યો છે. રેતીના પ્લાન્ટમાં આવતા ભારે વાહનોના સતત અવરજવરથી ગામનો માર્ગ અત્યંત બિસ્માર બની ગયો છે. ગત મોડી રાત્રે આ જ બિસ્માર માર્ગ પર એક ઇનોવા કાર ફસાઈ ગઈ હતી. કાર ચાલકની મદદ માટે ગામના કેટલાક યુવકો દોડી આવ્યા હતા. જોકે ગામ લોકોનો ગંભીર આક્ષેપ છે કે આ યુવકો જ્યારે કારને બહાર કાઢી રહ્યા હતા ત્યારે પોલીસે ખોટી રીતે તેમની સાથે મારઝૂડ કરી અને તેમને ડિટેન કર્યા હતા. પોતાના યુવકોને છોડાવવા માટે મોડી રાત્રે મોટી સંખ્યામાં ગ્રામજનોનું ટોળું પોલીસ મથકે ભેગું થયું હતું. ગામ લોકોએ ભારે હોબાળો મચાવી રેતીના પ્લાન્ટના કારણે ગામના રસ્તાઓ બિસ્માર બન્યા હોવા ઉપરાંત ખેતરો પણ ખરાબ થયા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમનો મુખ્ય વિરોધ એ વાત પર હતો કે જે યુવકો વારંવાર માર્ગ પર ફસાઈ જતા વાહનોની નિસ્વાર્થ ભાવે મદદ કરવા જાય છે તે જ યુવકોને પોલીસે અટકાયતમાં લીધા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે બે દિવસ પહેલા જ તેઓએ આ બિસ્માર માર્ગને લઈને પ્રશાસનને આવેદનપત્ર પણ આપ્યું હતું, તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આ ઘટનાએ રેતીના પ્લાન્ટથી સર્જાતી સમસ્યાઓ પ્રત્યે પ્રશાસનની બેદરકારીને ઉજાગર કરી છે.
ઘટના અમારા એક મિત્રની આ ઇનોવા ત્યાં ફસાઈ હતી, એટલે અમે લોકોના ફોન આવ્યા કે ભાઈ અહીં આવો. એટલામાં અમે ઇનોવા અત્યારે બધા ગામ લોકો બધા છોકરાઓ ભેગા થઈને આવ્યા. એટલામાં તો પોલીસ તંત્રની ગાડી આવી ને અમારા બે મિત્ર, એક મેહુલ અને એક જયેશ, એમને બેસાડીને એ લોકો અત્યારે ત્યાં અમારા બધાની નજર સામે મારતા લઈ ગયા.
કેમ, શાના કારણે લઈ ગયા?
હવે એ અમારો ગુનો જ શું છે? અમે કોઈ કોઈ જગ્યાએ અમે ક્યાં કોઈ પણ જગ્યાએ ઝઘડો કરવા ગયા હોય તો પણ બતાવો, અમારો કોઈ જગ્યાએ અમે ઝઘડો કરવા ગયા. અને રોજ તંત્રની આ જ માથાકૂટ હારું થઈને અમે કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું.
શેના માટેનું આવેદનપત્ર આપ્યું છે?
આ ગામના ખેતી માટે નુકસાન થાય છે, પછી આ રસ્તાઓ ખરાબ છે, એના માટે થઈને અમે આવેદનપત્ર આપ્યું.
રસ્તાઓ શેના માટે ખરાબ થયા છે?
આ રીતની આ ઓવરલોડિંગ ગાડીઓ આવે છે બધી. અને કલેક્ટર સાહેબને ત્યાં આવેદનપત્ર આપ્યું તો અમને ફક્ત એમ કે સ્ટોક માટે અમે જગ્યા આપી છે. તો સ્ટોક માટે જગ્યા આપી છે તો રોજ ગાડીઓ આવીને શેના માટે ભરે છે આ, અને આ ભરાય છે કેમ? તો એના માટે થઈને છોકરાઓ બધા આવ્યા તો બે છોકરા અમારે બેસાડી ગયા. હવે પેલા મેહુલભાઈનું ઘર અહીંયા બાજુમાં છે, કાલે છોકરાઓની વાન ફસાય તો એ બિચારો આવી અને એણે પોતાની ત્યાંથી ગાડી કરી અને ખેંચાવીને એ બધા મદદ કરે છે. એનું પોતાનું જેસીબી છે તો પોતે મદદ કરે છે, તો આને એને બેસાડીને લઈ ગયા અને અને પાછા મારીને લઈ ગયા અમારી સામે.
ને ફોન આવ્યો કે ભાઈ ગાડી ફસાઈ છે, એટલે આપણે હું કે એક માણસાઈ રીતે ગાડી કાઢવા માટે આવ્યા છે અમે. તો જોયું તો ગાડી કાઢવા આવ્યા એટલે પછાતથી એક અ, ગાડી પોલીસની આવી છે ને અમારા જે મેહુલભાઈ છે તે અમે બધા અહીંયા ગાડી કાઢવા માટે આવ્યા છે ને મેહુલભાઈને મારતા મારતા લઈ ગયા. હવે અમારે એ વિચારવા જેવું થઈ ગયું કે મેહુલભાઈને મારતા મારતા પોલીસ કેમ લઈ ગઈ? કેમ કે ગાડી કાઢવા સારું અમે તો આવેલા હતા, બરોબર છે.
ગાડી શેના કારણે ફસાય છે ને શું સમસ્યા છે અહીંયા?
સમસ્યામાં એ જ છે કે એટલી બધી આ રેતીના જે ડમ્ફર છે, રેતીની ટ્રક છે, ભરીને જાય છે, ઓવરલોડિંગ ટ્રક જાય છે, એટલા માટે રસ્તા એકદમ બેસી ગયા છે. રસ્તા બેસી ગયા છે એટલે બંને સાઈડ રસ્તા બેસી ગયા છે ને આ ડિવાઈડર જેવું ઊભો થઈ ગયો છે, એના કારણે ગાડી ફસાઈ ગઈ છે. જે નાની ઇકો હતી ને, એ છોકરા લોકોની ગાડી મેહુલભાઈ અને અમના ગામના છોકરા લોકોએ અહીંયાથી સાઈડે કરીને કાઢી આપી એમને. એ રસ્તો બહુ જ ખરાબ છે, એટલે અમારે શું કે સરોડીના વતની છે એ માટે અહીંયા મદદ કરવા આવવું પડે છે.